તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારા બધાનું એકદમ નવા વિડીયોમાં. ઘણા સમયથી વિડીયો નથી મૂક્યો. આજે આપણે વાત કરવાના છીએ ધોરણ નવ અગિયારની પરીક્ષા ક્યારે લેવાશે, પ્રથમ કસોટી લેવાશે કે નહીં તેના વિશે. તો અહીં એક પરિપત્ર આવ્યો છે તે જોવી, બરાબર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરથી આવેલો છે કે જિલ્લા શિક્ષણ અધિકારી ગુજરાત. જો વિષય આપેલો શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસમાં ધોરણ નવથી બારની શાળાકીય પરીક્ષા લેવા બાબતે કે ક્યારે લેવામાં આવે તેના વિશે, અને સંદર્ભ નંબર પણ આપેલો છે કે ક્યારે ક્યારે મંજૂર કર્યું છે. તો આપણે જોવી કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ, થોડુંક મોટું કરી નાખ્યું બરાબર ને, વીસ એકવીસમાં શાળાઓમાં જૂન બે હજાર વીસથી પ્રત્યેક શૈક્ષણિક કાર્ય શરૂ થઈ શકેલ ન હતું, બરાબર. કેમ કે જૂન મહિનામાં શરૂ કરવાનું હતું ત્યારે શૈક્ષણિક કાર્ય તો કંઈ શરૂ નહોતું થઈ શક્યું. હોમ લર્નિંગ અંતર્ગત વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલુ રાખવામાં આવેલો હતો, બરાબર. ઓનલાઈન શિક્ષણ દ્વારા ડીડી ગિરનાર ઉપર બધી જગ્યાએ ઓનલાઈન લેક્ચર ચાલતા હતા અને ઘણી સ્કૂલો દ્વારા પણ ચલાવવામાં આવતા હતા. સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ નિર્ણય મુજબ તારીખ અગિયાર એક બે હજાર એકવીસથી ધોરણ દસ અને બાર માટે, જો આપણે અગિયાર તારીખે દસ અને બાર તો ઓનલાઈન શરૂ થઈ ગયું, સોરી ઓફલાઈન થઈ ગયું હતું અને ક્લાસરૂમમાં તમે પણ ભણી શકો હતા. તેમાં ધોરણ નવ અને અગિયાર માટે એક બે બે હજાર એકવીસથી શાળાઓમાં પ્રત્યેક શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવેલ છે, બરાબર. કે ક્યારે શરૂ કર્યું તેના વિશે આપેલું છે. સામાન્ય રીતે દર વર્ષ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં શૈક્ષણિક પ્રવૃત્તિ કેલેન્ડર તૈયાર કરીને શાળાઓને મોકલી આપવામાં આવે છે. દર વખતે શૈક્ષણિક કેલેન્ડર મોકલી જ આપવામાં આવતું હતું, પણ આ વખતે આપવામાં નથી આવ્યું. કેમ કે એનું કારણ છે, તમને ખબર જ છે કે અત્યારે કોરોના પરિસ્થિતિ હોવાથી લે સ્કૂલ ખોલી જ નથી તો કેમ આપશે, એટલે બરાબર. પછી શું કીધું એ જોવી, જેમાં વિવિધ પરીક્ષાઓની વિગતો દર્શાવવામાં આવે છે. કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને કારણે આ વર્ષે શૈક્ષણિક પ્રવૃત્તિ કેલેન્ડર તૈયાર થઈ શકેલ નથી. ઉક્ત બાબતે અંતરે સિંગલ ફાઇલ પર મળેલ સરકારશ્રીની મંજૂરી અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસમાં ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા તેમજ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષાનું આયોજન શાળા કક્ષાએ નીચે મુજબ વિગતે કરવાનું કરશે. જો શું કીધું કે શાળા કક્ષાએ લેવાનું છે, પણ આ કેવું પ્રથમ પરીક્ષાની વાત હાલે છે જે છ માસિક હોય તેની. અને કેટલો અભ્યાસક્રમ હશે તો કે જેટલું તમારા સ્કૂલમાં ચલાવેલું હશે એટલો અભ્યાસક્રમ. જો નવ અને અગિયાર, નવથી તે બાર ઓગણીસ ત્રણથી તે સત્યાવીસ ત્રણ સુધીની એક્ઝામ રહેશે. અને વાર્ષિક પરીક્ષા નવ અને અગિયારની સાત છથી તે પંદર છ, બરોબર. આ કેટલું નવથી બારમાં પ્રથમ રહેશે તો ઓગણીસ તારીખેથી પરીક્ષા પ્રથમ પરીક્ષા શરૂ થાય છે, બરોબર. અને વાર્ષિક પરીક્ષા નવ અને અગિયારનું અહીં આપેલું કે સાત તારીખે છઠ્ઠા મહિનામાં શરૂ થશે. ને જો પ્રથમ પરીક્ષાનું રહ્યું ને જેટલો અભ્યાસક્રમ ચાલેલો છે એના આધારે જ પરીક્ષા લેવાશે, એટલે કે વધારાનું કોઈ માહિતી નથી. એટલે કે તમે શાળા કક્ષા બહારથી પેપર નહીં આવે, તમારા સ્કૂલમાં માની લો આપણે વાત કરવી તો એક સબ્જેક્ટમાં દસ પાઠ છે, બરોબર, આપણે એવું લેવી અને તમારા ઓલામાંથી પાંચ જ પાઠ હાલેલા તો એ પાંચ પાઠમાંથી ને તમારે પરીક્ષા લેવાશે, બરોબર. જેટલું તમારા સ્કૂલમાં એટલે કે શાળા કક્ષાએ પેપર તૈયાર કરવાના રહેશે. બાકી વાર્ષિક પરીક્ષા તો બારમાની તો ખબર છે દસ તારીખેથી શરૂ થાય છે પાંચમા મહિનામાં, અને આ નવ અગિયારની સાત છથી. હવે આગળ જોઈએ, કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ અને એકવીસ માટે ધોરણ નવથી ધોરણ બારની શાળાકીય પરીક્ષાના પ્રશ્નપત્ર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ પરિપત્ર અને ગુણભાર મુજબ તૈયાર કરવા અંગેની કાર્યવાહી શાળા કક્ષાએ કરવાની રહેશે, કરવાની થાય છે. એટલે કે જેમ પહેલાં કીધું એમ કે શાળા કક્ષાએ જ પરીક્ષા લેવાની છે નવ અને અગિયારની. બારમાની આ પ્રથમ પરીક્ષા તો શાળા કક્ષાએ જ લેવાની છે, પણ કઈ રીતે જેટલો અભ્યાસક્રમ બાદ થઈ ગયો છે તેના આધારે એક્ઝામ લેવાની છે, જે ત્રીસ ટકા બાદ કરેલો છે તે, બરોબર. અને જેટલા પાઠ હાલેલા છે, જેમ મેં એમ કીધું કે પાંચ પાઠ હાલે તો પાંચ પાઠમાંથી જ જે મુદ્દા હશે એની જ પરીક્ષા લેવાશે. જેથી ઉપરયુક્ત ટેબલમાં દર્શાવેલ આયોજન મુજબ ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા માટે જે તે શાળામાં જેટલો અભ્યાસક્રમ ચાલ્યો હોય તે મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર પરિરૂપના આધારે તેમજ શાળા કક્ષાએ ચાલેલા તમામ પ્રકરણોનો યોગ્ય ન્યાય મળે તે મુજબ પ્રકરણ દીઠ ગુણભાર નક્કી કરીને શાળા કક્ષાએ પ્રશ્નપત્ર તૈયાર કરવાના રહેશે. જો ઉપર આ જે આપેલું એ ટાઈમ ટેબલ તેના આધારેથી નક્કી કરવામાં આવશે અને જેટલું પણ અભ્યાસક્રમ ચાલ્યો છે તેના આધારે ગુણભાર નક્કી કરવામાં આવશે અને જેટલા ચેપ્ટર ચાલે એને પ્રકરણ દીઠ માર્ક એના રાખવામાં આવશે. ધોરણ નવ અને ધોરણ અગિયારની વાર્ષિક પરીક્ષા માટે બોર્ડ દ્વારા જાહેર કરેલ સિત્તેર ટકા અભ્યાસક્રમ તેમજ વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર પરિરૂપ અને પ્રકરણ દીઠ ગુણભારની વિગત મુજબ પ્રશ્નપત્રો શાળા કક્ષાએ તૈયાર કરવાના રહેશે. જેમ કીધું એમ કે સ્કૂલેથી જ એ પ્રશ્ન પેપર શરૂ કરવા. આ ઉપર સામાન્ય પરિસ્થિતિમાં આંતરિક મૂલ્યાંકનના વીસ ગુણમાંથી પ્રથમ તેમજ બીજી પરીક્ષામાં વિદ્યાર્થીઓના ગુણને ધ્યાન લેવામાં આવે છે. જો વીસ ગુણ જે આંતરિક ગુણ મળતા હોય તેની વાત કરે છે તો નવ અગિયાર આવશે, દસ અને બારને તો કંઈ લાગુ નહીં પડે, સોરી દસમાં ને વીસ માર્ક તો લાગુ પડશે, બરાબર, એસીનું હોય, બારમા વાળાને કંઈ નહીં લાગુ પડે. જેને સ્થાને હાલની કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં ફક્ત શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ માટે જ આંતરિક મૂલ્યાંકનમાં માત્ર પ્રથમ પરીક્ષાના ગુણ ધ્યાને લેવાના રહેશે. જો આ બે હજાર એકવીસ માટે, વીસ એકવીસ માટે છે. પછી ઉપરયુક્ત વિગતો આપને તાબા તાબીની તમામ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓને જાણ તથા અમલ સારું મોકલી આપશે. બરાબર, ઓફિશિયલી પરિપત્ર એક હોય છે ને બી એન રાજગોરની સાઇન પણ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર વતી. બરાબર, નકલ કઈ કઈ જગ્યાએ રવાના છે એ આપેલી, એ કંઈ તમારે કામ નથી. ટૂંકમાં તમને કહું કે એમ કહેવા માગે છે કે તમારે જે કંઈ એક્ઝામની કંઈ છે એ લેવામાં આવશે. કેવી રીતે? જેટલું તમારા સ્કૂલમાં અભ્યાસ ચાલ્યો હશે એના આધારે સારા કક્ષાએ પેપર તૈયાર કરવામાં આવશે ને ત્યાંથી પરીક્ષા લેવામાં આવશે. અને ક્યારે ક્યારે પરીક્ષા છે એ અહીંયા આપેલું છે. જો પ્રથમ પરીક્ષા છે ધોરણ નવથી બાર તો ઓગણીસ ત્રણે, એટલે કે હમણાં આવી ગઈ પરીક્ષા, એટલે વાંચવાનું શરૂ કરી દો અને મથા રાખો. અને વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કંઈ પણ ન સમજાણું હોય તો કોમેન્ટ બોક્સ આપી લો, ત્યાં કોમેન્ટ કરો, બરાબર, હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ. ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મને આપો રજા. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.